Bhujpur બેની પેટા ચૂંટણી માટે ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. હાલમાં જાહેર થયેલી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓ માટે રાજકીય પક્ષોએ તૈયારી કરી લીધી છે, જે માટે મુંદ્રા તાલુકા પંચાયતની ભુજપુર બેની ચૂંટણી પણ જાહેર થઈ ગયેલ છે, જે માટે કોંગ્રેસના ઉમેદવાર તરીકે રતનભાઈ આસપાનભાઈ સાખરા અને તેમના ડમી તરીકે ગોપાલભાઈ રામભાઈ કાનાણી, જ્યારે ભાજપના ઉમેદવાર તરીકે નારાયણ કાનાભાઈ સાખરા અને ડમી તરીકે વિજયભાઈ જંબુવાણીએ આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે શુભ મુહૂર્તે ફોર્મ ભર્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
આજે ભુજપુર બે તાલુકા પંચાયતની ચૂંટણીનું જાહેરનામું બહાર પડ્યું છે. એના અનુસંધાને આજે મુંદ્રા મામલતદાર ઓફિસની અંદર ફોર્મ ભરવા માટે અમે આવ્યા છીએ. આ સીટની અંદર બોરાણા, નાની ભુજપુર, ભુજપુર અને શિરાચા અને જબલપુર એ ગામો આવે છે. એ બધા ગામોના તમામ કાર્યકરો બોડી સંખ્યામાં અહીંયા હાજર રહેલ છે અને હાજર અનુસંધાને આજે જે ફોર્મ ભર્યા છે એના ઉપરથી લાગે છે કે આ સીટ અમો ભારતીય જનતા પાર્ટી વધારે વોટથી અમે લીડથી આ જીતશું એવો અમને સો સો ટકા યકીન છે.
ઉમેદવારની થોડીક માહિતી આપશો?
ઉમેદવાર નારાયણભાઈ કાના સાખરા એ ભુજપુરના છે. વર્ષોથી ભુજપુરમાં એનો પરિવાર છે, મોટો પરિવારનો છે અને વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીની સાથે સંકળાયેલા છે. એબીવીપીમાં આપણે ઘણું બધું કામ કર્યું છે, એટલે એ એકદમ અનુભવી માણસ છે અને પાર્ટીએ જેના ઉપર એના ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે અમને પણ યકીન છે કે એ સારામાં સારી પાર્ટીની કામગીરી કરી શકશે.
ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર આટલી નાની ઉંમરમાં વિશ્વાસ કરીને જે મેન્ડેટ આપ્યું છે મને ચૂંટણી લડાવવા માટે, તો હું પૂરા પ્રયત્ન કરીશ ને જીતશું તો સો ટકા, પણ આગળ પણ ભવિષ્યમાં સારા કામ કરશું.
આપ જે કહી રહ્યા છો કે મતદારનો મિજાજ એ પછી બતાવશે નહીં, મતદારનો મિજાજ એ આજથી ચાર વર્ષ પહેલાં પણ બતાવેલું હતું બતાવેલું હતું અને આ સીટ ઉપર ત્યારે પણ ચારસો ને અઠ્યાવીસ મતોની ભારતીય જનતા પાર્ટીને લીડ મળેલી જ છે. અને નકારાત્મક પ્રવૃત્તિઓ સિવાય કોંગ્રેસ અત્યારે કોઈ કામ ત્યાં કરી રહી નથી, સારા કામોમાં વિઘ્નો કરી રહી છે અને એના કારણે ગામની જે પ્રજા છે એ એનાથી ત્રાસ્ત છે અને ગામની પ્રજા એનાથી ત્રાહિમામ પોકારી રહી છે. મતદારો પર સંપૂર્ણ વિશ્વાસ છે અને આ સીટ અમે છસોથી વધારે મતથી જીતશું.
મુંદ્રા તાલુકાની સીટ નંબર દસ, મોટી ભુજપુર બે, એની અંદર સ્વર્ગસ્થ પિતાશ્રીનું અવસાન થતાં લગભગ એને તો આજે બે વર્ષ જેવા પૂરા થઈ ગયા છે, બે વર્ષ ઉપર થઈ ગયું છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા છેક જ્યારે સામાન્ય ચૂંટણી આવવાની છે એનાથી આઠ દસ મહિના પહેલાં આ ચૂંટણીની જે જાહેરાત કરવામાં આવી છે એમાં મુખ્ય ગામોમાં મોટી ભુજપુરનો વાડી વિસ્તાર છે, નાની ભુજપુર છે, પ્રતાપુર છે, બોરાણા છે અને એક મોટું ગામ એવું સિરાચા પણ આની અંદર આવે છે. અને આ સીટ ઉપર પહેલાં પણ આમ તો ભાજપે આખા સમીકરણ પોતાના માટે બનાવેલા હતા, પરંતુ જે તે વખતે કોંગ્રેસ દ્વારા મજબૂતાઈથી લડત આપવામાં આવી અને આખી આખી સીટ એમની પૂરા પ્રયત્નો હોવા છતાં પણ જે તે વખતે મારા પિતાશ્રી નારાયણ સુમાર સાખરા એ સીટ જીતેલા હતા અને અમને ફરી પાછો પૂર્ણ વિશ્વાસ છે ત્યાંના મતદારો ઉપર અને એ મતદારોને અમારા ઉપર વિશ્વાસ છે. એટલે આ સીટ પહેલાં પણ જે સરસાઈ મળી હતી એનાથી પણ વધારે સરસાઈથી આ સીટ અમે ચોક્કસ જીતીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અત્યારના અત્યારે મોટી ભુજપુર સીટના ઉમેદવાર મારા કાકાશ્રી જ છે, રતનભાઈ આસપનભાઈ સાખરા, અને બાકીનું જે ફોર્મ ભરેલ છે એ પણ અમારા જ કુટુંબમાંથી છે, રાજ્યનારાયણ સાખરા, સેકન્ડ ફોર્મ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।